મિત્રો, પુષ્પ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે આજે કંઈક નવું કરીશું ને આજે અમે લાવ્યા છીએ નાળિયેર. તો નાળિયેરમાંથી પાણી પીશું ને એમાંથી મલાઈ પણ કાઢીશું. તો બન્યા રહેજો બ્લોગમાં અને નાળિયેર પાણી પીશું ને મલાઈ પણ કાઢીશું. તો મારા નવા બ્લોગ જોવા માટે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને સારા એવા વ્યૂઝ આવે ને લાઈક પણ કરજો ભાઈ. આપણે ગુજરાતી છીએ તો ગુજરાતનું ગર્વ હોવું જોઈએ ને અમને સપોર્ટ કરજો. ને મિત્રો, આ દેશી નારિયેળ છે, તો નારિયેળથી ફળીતું અમે લાયા છીએ, તો ફોડીશું ને ખાઈશું આપણે. મલાઈ અંદરથી નીકળશે અને પાણી પણ નીકળશે. તો બન્યા રહેજો બ્લોગમાં અને આપણે ફોડીશું. તો ચાલો મિત્રો, આપણે ફોડી નાખીએ નારિયેળને. તો ભાઈ, હવે આપણે શ્રીફળમાંથી પાણી કાઢીશું ને મલાઈ પણ કાઢીશું. આ રીતનું શ્રીફળ ફોલીને લાવ્યા છે, તો આપણે વાડકીમાં પાણી કાઢીશું ને મલાઈ પણ ચમચી વતે કાઢીશું. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે આ ચોટલી છે એ ઉખાડી નાખવી પડશે અત્યારે, કેમ કે અહીંયાથી જ પાણી નીકળશે. તો આપણે કાઢી નાખી છે ચોટલી, અહીંયાથી પાણી નીકળશે. તો ભાઈ, દેશી નારિયેળ પાણી પીવાની મજા બહુ આવે છે. આમાં પાણી ઓછું નીકળે છે, પણ આ પાકડ નારિયેળ છે ને પાણી દેશી નારિયેળમાંથી ઓછું નીકળે છે, પણ મજા આવે છે ભાઈ પીવાની. ભાઈ, તૂટતું નથી અત્યારે. તો ભાઈ, આપણે આ હાંસીની મદદ લઈશું ને અને તોડીશું. તાકાત લગાવવી પડે છે, પાકડ નારિયેળ છે એટલે. ભાઈ, નીકળતું નથી અત્યારે, હજુ થોડું પાકડ છે એટલે તોડવું પડશે. ભાઈ, તૂટી ગયું છે અત્યારે, પણ આ હાંસી બાદર નીકળતી નથી. તો આપણે હાંસી બાદર કાઢી લીધી છે.
તો ભાઈ, તમે જુઓ, પાણી નીકળશે. કેટલું નીકળે છે તમને બતાવીશ. બહુ પાણી નીકળે નહીં, કેમ કે પાકટ છે, પણ આની મલાઈ ખાવાની મજા આવશે. પાણી કેવું ટપકીને આવે છે ભાઈ. આમાં ઘૂંટડો જ પાણી નીકળવાનું છે ભાઈ, બહુ નીકળે નહીં. તો ભાઈ, આટલું જ પાણી નીકળ્યું છે, બતાવી દઈએ તમને. કેમ કે પાકટ નાળિયેર હતું એટલે બહુ પાણી નીકળ્યું નથી. તો હવે આની મલાઈ કાઢીશું આપણે ને કહીશું. તો ભાઈ, શ્રીફળ આપણે ફોડી નાખ્યું છે, બહુ પાકટ છે એટલે આવી રીતના નીકળી છે, મલાઈ નથી નીકળી. તો આને ખાવાની બહુ મજા આવશે અને મીઠું બહુ હોય છે આ. તો આ નાળિયેર નીકળી છે, અહીંયાથી ફોડીને અમે લાયા છીએ. તો થોડું પાણી પી લઈશું પહેલાં. એક નંબર પાણી છે ભાઈ, મીઠું તો. શ્રીફળ તો હજુ કાઢવું પડશે. મને લાગ્યું કે મલાઈ હશે, પણ પાકટ હતું. તો ભાઈ, નીકળ્યું છે, આ ખાઈશું આપણે. લાજવાબ છે ભાઈ. બીજું કાઢીને કહીશું ભાઈ. તો બાય બાય. અમારો બ્લોગ કેવો લાગ્યો? મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. મળીશું ફરી બ્લોગમાં. જય માતાજી મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ફરી બ્લોગમાં. બાય. ચલો બાય.